કારણ કે કારણ કે ફળિયા નહીં.
સુગમ સંગીતનો કાર્યક્રમ આપ સાંભળી રહ્યા હતા. પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્રો પરથી કરવામાં આવ્યું. એક વાગીને વીસ મિનિટે સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌ પ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ આંધ્રપ્રદેશના ઐતિહાસિક બ્રામરાંબા મલ્લિકાર્જુન સ્વામી વરલા દેવસ્થાનમાં પૂજા અર્ચનાથી પ્રવાસનો પ્રારંભ કર્યો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પ્રધાનમંત્રી narendra modi ને એક મહાન વ્યક્તિ અને ભારતને એક અદ્ભુત દેશ ગણાવ્યા. વર્તમાન અમેરિકી વહીવટીતંત્રએ ભારત સાથે ઉર્જા સહયોગને વધુ ગાઢ બનાવવામાં રસ દાખવ્યો. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આતંકવાદ, આર્થિક અસ્થિરતા અને આબોહવા પરિવર્તન દ્વારા ઊભા થયેલા પડકારોનો સામનો કરવા તમામ રાષ્ટ્રોને સહયોગ વધારવા પર ભાર મૂક્યો. આવતીકાલે ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ થશે અને આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપમાં આજે વિશાખાપટ્ટનમમાં ઓસ્ટ્રેલિયા બાંગ્લાદેશ સામે ટકરાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે આંધ્રપ્રદેશના પ્રવાસ દરમિયાન શ્રીશૈલમમાં આવેલા ઐતિહાસિક બ્રામરાંબા મલ્લિકાર્જુન સ્વામી વરલા દેવસ્થાનમાં પૂજા અર્ચના કરી. ત્યારબાદ શ્રી મોદી કુર્નૂલમાં અંદાજિત તેર હજાર ચારસો ત્રીસ કરોડ રૂપિયાની વિવિધ વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ કરશે. આજે સવારે આંધ્રપ્રદેશમાં આવેલા પ્રધાનમંત્રીનું મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુએ સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે રાજ્યપાલ એસ અબ્દુલ નઝીર અને રાજ્યમંત્રી નારા લોકેશ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પરિયોજનાઓ ઉદ્યોગ, વીજળી, માર્ગ, રેલવે, સંરક્ષણ ઉત્પાદન અને પેટ્રોલિયમ તથા પ્રાકૃતિક ગેસ સાથે જોડાયેલી છે. શ્રી મોદી આ પ્રસંગે એક જનસભા પણ સંબોધશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પ્રધાનમંત્રી narendra modi ને એક મહાન વ્યક્તિ અને ભારતને એક અદ્ભુત દેશ ગણાવ્યા છે. શ્રી ટ્રમ્પે કહ્યું કે તેઓ મલેશિયામાં આગામી આસિયાન સમિટ દરમિયાન પ્રધાનમંત્રી narendra modi ને મળવા માંગે છે. વ્હાઇટ હાઉસ ખાતે એક પત્રકાર પરિષદ દરમિયાન શ્રી ટ્રમ્પે કહ્યું કે અમેરિકાના ભારત સાથે ખૂબ સારા સંબંધો છે અને તે એક અદ્ભુત દેશ છે. શ્રી ટ્રમ્પના આ નિવેદનો એવા સમયે આવ્યું છે જ્યારે ભારતની વેપાર વાટાઘાટ ટીમ યુએસ અધિકારીઓ સાથે આગામી રાઉન્ડની વાટાઘાટો માટે વોશિંગ્ટનમાં છે. વર્તમાન અમેરિકી વહીવટીતંત્રએ ભારત સાથે ઉર્જા સહયોગને વધુ ગાઢ બનાવવામાં રસ દાખવ્યો છે અને તે અંગે હજુ પણ ચર્ચાઓ ચાલુ છે. દેશના ઉર્જા સ્ત્રોત અંગે પ્રશ્નનો જવાબ આપતા વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું કે ભારત ઘણા વર્ષોથી તેની ઉર્જા ખરીદીને વિસ્તૃત કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. છેલ્લા દાયકાથી ભારત સતત પ્રગતિ કરી રહ્યું છે. તેમણે કહ્યું, દેશની તેલ આયાત નીતિઓ સંપૂર્ણપણે અસ્થિર ઉર્જા પરિસ્થિતિમાં ભારતીય ગ્રાહકના હિતનું રક્ષણ કરવાના ઉદ્દેશ્યથી સંચાલિત છે.
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડ એનએસજીના સ્થાપના દિવસ પર તેના જવાનોને શુભેચ્છા પાઠવી છે. એક સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી શાહે શુભેચ્છા પાઠવી અને કહ્યું કે એનએસજીએ અતૂટ બહાદુરી અને બલિદાનથી રાષ્ટ્રનું રક્ષણ કરીને લડાઈ શ્રેષ્ઠતામાં સુવર્ણ ધોરણ સ્થાપિત કર્યું છે. તેમણે દેશ પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતા પૂર્ણ કરતી વખતે સર્વોચ્ચ બલિદાન આપનારા શહીદોને પણ સલામ કર્યું. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આતંકવાદ, આર્થિક અસ્થિરતા અને આબોહવા પરિવર્તન દ્વારા ઉભા થયેલા પડકારોનો સામનો કરવા દેશો વચ્ચે સહયોગ વધારવા પર ભાર મૂક્યો છે. તેમણે કહ્યું કે આ પડકારો એકબીજા સાથે જોડાયેલા છે અને તે રાષ્ટ્રીય સરહદોને પાર કરે છે. તેમણે આંતરરાષ્ટ્રીય રાજકારણના સ્પર્ધાત્મક પાસાઓથી આગળ વધીને વધુ સહકારી અભિગમ પર ભાર મૂક્યો. શ્રી જયશંકરે નવી દિલ્હીમાં સંયુક્ત રાષ્ટ્રના સૈનિકો ફાળો આપનારા દેશના વડાઓના સંમેલનને સંબોધતા આ મુજબ જણાવ્યું. ડોક્ટર જયશંકરે કહ્યું, ભારતે સતત તમામ સમાજ અને લોકો માટે ન્યાય, ગૌરવ, તક અને સમૃદ્ધિની હાકલ કરી છે. તેમણે કહ્યું કે દેશ શાંતિ જાળવણીને સભ્યતાના સિદ્ધાંત તરીકે જુએ છે અને વિશ્વને એક પરિવાર તરીકે જુએ છે. બિહાર વિધાનસભા ચૂંટણી માટે ભાજપે અઢાર ઉમેદવારોની ત્રીજી યાદી જાહેર કરી છે. આ સાથે પાર્ટીએ એનડીએમાં બેઠક વહેંચણી વ્યવસ્થાના ભાગરૂપે ભાજપને મળેલી તમામ એકસો એક બેઠકો માટે પોતાના ઉમેદવારોની જાહેરાત કરી છે. સાંભળીએ એક અહેવાલ.
भारतीय जनता पार्टी की तीसरी सूची जारी होने के साथ ही पार्टी ने अपने कोटे की सभी एक सौ एक सीटों पर उम्मीदवारों की घोषणा कर दी है। गन्ना उद्योग मंत्री कृष्णनंदन पासवान फिर से हरसिद्धि विधानसभा क्षेत्र से उम्मीदवार बनाए गए हैं। वहीं लोक गायक विनय बिहारी को फिर से पार्टी ने लौरिया विधानसभा क्षेत्र से मौका दिया है। राष्ट्रीय जनता दल छोड़कर भाजपा में शामिल मोहनिया की विधायक संगीता कुमारी और भभुआ के विधायक भरत बिंद को उनके मौजूदा निर्वाचन क्षेत्रों से दोबारा टिकट दिए गए हैं। इधर उपेंद्र कुशवाहा की नेतृत्व वाली राष्ट्रीय लोक मोर्चा ने भी अपने कोटे के निर्वाचन क्षेत्रों के नाम की घोषणा कर दी है। पार्टी के राष्ट्रीय अध्यक्ष उपेंद्र कुशवाहा की पत्नी स्नेहलता रोहतास विधानसभा क्षेत्र से चुनाव लड़ेंगी। धर्मेंद्र कुमार राय, आकाशवाणी समाचार, पटना।
જેડીયુએ આજે બિહાર વિધાનસભા ચૂંટણી બે હજાર પચીસ માટે ચુમ્માલીસ ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે. પાર્ટીએ બીજી યાદીમાં તેના ઘણા ઉમેદવારોને ફરીથી નામાંકિત કર્યા છે. નીતિશકુમાર સરકારના કેબિનેટ મંત્રીઓ લેશી સિંહ, જયંતરાજ, સુમિતકુમાર સિંહ અને શીલા મંડલને વિધાનસભા ચૂંટણી માટે ઉમેદવાર તરીકે પુનરાવર્તિત કરવામાં આવ્યા છે. ઉપરાંત ભૂતપૂર્વ સાંસદ દુલાલચંદ્ર ગોસ્વામી, મહાબલીસિંહ અને બુલો મંડલને પણ આ વખતે તક મળી છે. મહાબલીસિંહ કરકટ વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડશે, તો ગોપાલપુર વિધાનસભા બેઠક પરથી અનેક વખત ધારાસભ્ય રહી ચૂકેલા ગોપાલ મંડલ આ વખતે ટિકિટ મેળવવામાં નિષ્ફળ ગયા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
ચૂંટણી પંચે દૂરદર્શન અને ઓલ ઇન્ડિયા રેડિયો પર મફત બ્રોડકાસ્ટ તેમજ ટેલિકાસ્ટ માટે રાષ્ટ્રીય અને રાજ્ય પક્ષોને ડિજિટલ વાઉચર્સ ફાળવ્યા છે. ભારતના ચૂંટણી પંચે બિહાર વિધાનસભા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ માટે માન્યતા પ્રાપ્ત રાષ્ટ્રીય અને રાજ્ય રાજકીય પક્ષોને દૂરદર્શન અને ઓલ ઇન્ડિયા રેડિયો એઆઈઆર પર બ્રોડકાસ્ટ ટેલિકાસ્ટ સમય ફાળવવા માટે લોકપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ ઓગણચાલીસ એ હેઠળ સૂચનાઓ જારી કરી છે. બિહાર વિધાનસભા ચૂંટણી માટે તમામ રાષ્ટ્રીય અને રાજ્ય રાજકીય પક્ષોને IT platform દ્વારા ડિજિટલ સમય વાઉચર્સ ફાળવવામાં આવ્યા છે. બ્રોડકાસ્ટ ટેલિકાસ્ટનો સમયગાળો દરેક તબક્કામાં ચૂંટણી લડતા ઉમેદવારોની યાદીના પ્રકાશનની તારીખ અને બિહારમાં મતદાનની તારીખના બે દિવસ પહેલા વચ્ચે નક્કી કરવામાં આવશે. વાસ્તવિક પ્રચાર પ્રસારણ પક્ષના અધિકૃત પ્રતિનિધિઓ અને બિહારના મુખ્ય ચૂંટણી અધિકારીના કાર્યાલયના અધિકારીઓની હાજરીમાં લોટરી દ્વારા અગાઉથી નક્કી કરવામાં આવશે. આ યોજના હેઠળ દૂરદર્શન અને ઓલ ઇન્ડિયા રેડિયો બંને પર પિસ્તાલીસ મિનિટના મૂળભૂત સમયગાળા માટે મફત બ્રોડકાસ્ટ ટેલિકાસ્ટ સુવિધાઓ ફાળવવામાં આવે છે, જે રાજ્યમાં પ્રાદેશિક નેટવર્ક પર દરેક પક્ષને સમાન રીતે ઉપલબ્ધ કરાવવામાં આવે છે. ગુજરાતની ભૂપેન્દ્ર પટેલની સરકારના મંત્રીમંડળનું આવતીકાલે વિસ્તરણ થશે. પદનામિત મંત્રીઓની શપથવિધિ આવતીકાલે સવારે સાડા અગિયાર વાગ્યે ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે યોજાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત રાજ્ય મંત્રીમંડળના આ વિસ્તરણમાં સમાવિષ્ટ થનારા પદનામિત મંત્રીઓને હોદ્દા અને ગોપનીયતાના શપથ લેવડાવશે. શપથવિધિ બાદ સાંજે નવા મંત્રીમંડળની બેઠક યોજાવાની પણ શક્યતા છે. આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપમાં આજે ઓસ્ટ્રેલિયા વિશાખાપટ્ટનમમાં બાંગ્લાદેશ સામે ટકરાશે. મેચ બપોરે ત્રણ વાગ્યે શરૂ થશે. જ્યારે ગઈકાલે કોલંબોના આર પ્રેમદાસા સ્ટેડિયમમાં રમાયેલી પાકિસ્તાન અને ઇંગ્લેન્ડ વચ્ચેની મેચ વરસાદને કારણે રદ થઈ હતી. બંને ટીમોને એક એક પોઈન્ટ આપવામાં આવ્યો. પાકિસ્તાન માટે આ એક મોટો ફટકો હતો, કારણ કે તેઓ ટુર્નામેન્ટમાં હજુ સુધી એક પણ મેચ જીતી શક્યા નથી. ઉત્તર પ્રદેશ સરકાર આજથી ઘણા જિલ્લાઓમાં દિવ્ય દિવાળી મેળાનું આયોજન કરી રહી છે, જેમાં દિવ્યાંગો દ્વારા તૈયાર કરેલી ઉત્તમ હસ્તકલા અને અન્ય વસ્તુઓ પ્રદર્શિત કરવામાં આવશે. સાંભળીએ એક અહેવાલ.
दिव्यांगजन सशक्तिकरण विभाग ये खास मेला लगा रहा है जो लखनऊ और दूसरे जिलों में आज और कल तक चलेगा। प्रदेश के पिछड़ा वर्ग कल्याण और दिव्यांगजन सशक्तिकरण राज्य मंत्री नरेंद्र कश्यप ने कहा कि इस आयोजन का उद्देश्य दिव्यांगजनों द्वारा निर्मित उत्कृष्ट उत्पादों को बाजार उपलब्ध कराना और उनके आत्मविश्वास को मजबूत बनाना है। उन्होंने सभी नागरिकों से अपील की कि वो मेले में आकर दिव्यांगजनों द्वारा बनाए गए उत्पादों की खरीद करके उन्हें प्रोत्साहित करें। सुशील चंद्र तिवारी, आकाशवाणी समाचार, लखनऊ।
રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે સરકાર દ્વારા રેલવે ક્ષેત્રમાં પરિવર્તન લાવવા માટે અનેક પહેલ કરવામાં આવી છે, જેમાં મુસાફરોની સુવિધા વધારવા પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. શ્રી વૈષ્ણવે આજે જયપુરના ખાટીપુરા રેલવે સ્ટેશન પર મુસાફરોને અપાતી વિવિધ સુવિધાઓનું ઉદ્ઘાટન કર્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી narendra modi એ આંધ્રપ્રદેશના ઐતિહાસિક ભ્રમરાંબા મલ્લિકાર્જુન સ્વામી વરલા દેવસ્થાનમાં પૂજા અર્ચનાથી પ્રવાસનો પ્રારંભ કર્યો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એક મહાન વ્યક્તિ અને ભારતને એક અદ્ભુત દેશ ગણાવ્યા. વર્તમાન અમેરિકી વહીવટીતંત્રએ ભારત સાથે ઉર્જા સહયોગને વધુ ગાઢ બનાવવામાં રસ દાખવ્યો. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આતંકવાદ, આર્થિક અસ્થિરતા અને આબોહવા પરિવર્તન દ્વારા ઊભા થયેલા પડકારોનો સામનો કરવા તમામ રાષ્ટ્રોને સહયોગ વધારવા પર ભાર મૂક્યો. આવતીકાલે ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ થશે અને આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપમાં આજે વિશાખાપટ્ટનમમાં ઓસ્ટ્રેલિયા બાંગ્લાદેશ સામે ટકરાશે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગ્યે ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
आकाशवाणी का Ahmedabad, बड़ौदा, राजकोट और भुज केंद्र है।